નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, આપણા bijora આવી ગયા છે અને સાંજે ધોઈ રાખ્યા હતા અને હવે હમણાં વહેલી સવારે સુધારવા બેઠી છું. આથી પહેલાં વિડીયો તમે બે ત્રણ વખત આપ્યા છે, છતાંય આ રીતે બિયારણ કાઢું છું. જો તાજા બીજોરાનો એ ફરક હોય કે તમે સુધારવામાં પણ સરળ હોય ને એનું અથાણું પણ સારું થાય. એટલે જ્યાં સુધી મને ગામડાના ન મળ્યા ત્યાં સુધી મેં bijora લીધા જ નહીં અને અથાણું બનાવ્યું જ નહીં. અહીંયા ભુજમાં વેચાય, પણ હવે ક્યારના ઉતારતા હોય આપણને ખબર ન હોય ને. જો આ રીતે ત્રણ ચીરિયા પાડ્યા અને હવે એની છે ને આ રીતે આ બહુ જ કડક ભાગ હોય એટલે આ રસ નીકળે એને નથી કાઢવાનો, આ રસ તો રહેવા દેવાનો છે. આ રીતે બિયાને કાઢી નાખવાના. ઘણા શું કરે, મીઠું આપીને જ્યારે સુકાવે ત્યારે બિયા કાઢે, પણ એના ઘણું ટાઈમે લાગે અને હલાવો ત્યાં આડા આવે. આ તમે આમ બિયા તરત જ નીકળી જાય. તો જો થઈ ગયું ને ચોખ્ખું. હવે છે ને હું અથાણું બનાવું એની ચીરી બહુ જાડી ન હોય, મોટી પણ ન હોય. દિવસે નોકરી જવું હોય એટલે સવારે વહેલું વહેલું જ કરી દઈશ. સામે રજા આવે ત્યારે સુકાવાનો સંજોગ પડે એટલા માટે, નહીં તો વળી સાંજે આવીને સુધારી તો ચાલત, પણ જોવાનું બધું ને કે આમ સુધારાઈ જાય, મીઠું અપાઈ જાય તો મીઠું લઈ લે, ગળી જાય એટલે પાછું સુકાવાનો સમય રજાના દિવસે આવી જાય. તો આપણા ચીરિયા થઈ ગયા બીજોરાના. અને અહીં જુઓ આટલા નીકળ્યા, આજે બિયારણ ઘણા નીકળ્યા છે, આમાં બધા સાફ કરી લીધા. હવે આપણે કિલે 100 ગ્રામથી વધુ એટલું namak જોઈશે. આ રીતે મિક્સ કરી namak બધી ચીરીને અડી જાય એ રીતે આપણે મિક્સ કરી લઈશું. જોકે રેસીપી પહેલાં આપી છે, પણ ઘણા જોવાવાળા હોય અને પાછળની રેસીપીને ન જોતા હોય એટલે મને એમ થાય કે વળી ફરી આપી દઈ. તો આ રીતે હું બે ડોલમાં નાખી દઈશ તાકી એને હલાવવા થાય, કારણ કે આને આપણે છે ને 48 કલાક જેવું રાખશું. આજે કરું છું, પછી કાલે સવારે નહીં ને પરમ દી સવારે સુકાવીશ, ત્યાં સુધી સવાર સાંજ બે ટાઈમ હલાવીશ, ઉપરથી નીચે નીચેથી ઉપર કરીશ. તો આ રીતે હું હવે બધાને મિક્સ કરી લઉં. તો ઘણા લોકો ઓર્ડર આપ્યો હતો bijora અથાણા માટે, પણ મને bijora નહોતા મળ્યા, તો હમણાં આટલા મળ્યા છે. વિડીયો જુઓ તો પછી મને ઓર્ડર કહેજો, કરજો એ પ્રમાણે, તો એ પ્રમાણે મોકલી આપશું. તો કચ્છના અહીંયા રૂબરૂ આપીશ તો એ પ્રમાણે ભાવ હશે અને બહાર મૂકશું તો પછી એનું કુરિયર ચાર્જ તમારા પર લાગશે.
તો આપણે આ ગઈકાલે નાખ્યું છે અથાણું બોળામાં, અને બોળો કહેવાય, અમે મીઠું આપીએ ને. સાંજે મેં હલાવ્યું હતું ને અટાણે પાછું આપણે હલાવશું ઉપરથી નીચું. બીજોરો છે ને એમાં રસ ન થાય, કેરીઓ તો થોડા રસ મોડ થઈ જાય, બીજોરામાં ક્યારેક થોડોક રસ થાય, બાકી ન થાય. પણ આમ હલાવી આજે લીલાશ પડતા છે ને એ કાલે પીળાશ પડતા થઈ જશે અને કાલે સુકવશું, 48 કલાક થશે ત્યારે આ બધી જ ચીરી ઉપર નીચે થઈ જાય એ રીતે આને હલાવી દઈએ. હજી અત્યારે હલાવ્યું અને આજ સાંજે હલાવશું અને કાલે સવારે સીધા સુકવશું. પાછું ઢાંકીને મૂકી દઈશું. બધી ચીરી છે ને પીળી દેખાય છે, નીલાશ બધો નીકળી ગયો છે, એનો મતલબ બધું મીઠું લઈ લીધું છે અને સુકાવા યોગ્ય થઈ ગયું છે. તો હવે આને છાયામાં જ હમણાં સુકાવું છું, બપોરે તડકો આવશે ત્યારે જોશું. અહીં મેં ખાટલા પર એક કોટનનું કપડું પાથર્યું છે અને એની પર આ રીતે પોળા કરતા જઈશ, નાખી દઈશ. હમણાં પણ જોતી જઈશ કે કોઈ બીજ રહી નથી ગયું ને. લગભગ તો બધા આપણે વીણી વીણીને કાઢી લીધા છે. આ રીતે સરખી રીતે પોળું કરી લઈશું અને આમાં ડબલ ચીરી ન રહે ને એનું ખાસ ધ્યાન રાખશું. અગર ડબલ રહેશે તો પછી વળી પાછ થોડીક વાર એકાદ કલાક પછી એને ઉપર નીચું કરશું, તાકી સુકાતી આવે ને પછી જગ્યા થતી જશે. અત્યારે થોડીક જગ્યા ઓછી રહેશે, તો ધીમે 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 કરી અને આખા ખાટલા પર ફેલાવી દઈએ આને. તો જો આ રીતે આખામાં મેં પોળું કરી દીધું. પછી તડકો બહુ નહીં આપી, પણ તડકે છાંયે તડકે છાંયે એ રીતે આપણે સુકવશું. તો મિત્રો જો આપણે સવારે સુકાવ્યું હતું ને અથાણું, એને મેં એકવાર પલટાવ્યું આમ, અને હવે એકદમ જો એ સાવ કોરું ન થાય ને આમ ભીનું હોય ને એવું રાખવાનું. તો અહીં ભેગું કરી અને આપણે નાખું છું. જો અત્યારે પણ બોલ પ્લાસ્ટિકની છે, સારું પ્લાસ્ટિક હોય તો નડે નહીં, ને હું કાયમ કરું છું આમાં. એટલે મને પહેલેથી કહી દઉં છું કે કમેન્ટ ના કરશો પ્લાસ્ટિકમાં ન રખાય ન રખાય. ચીનીનું વાસણ હોય તો ઘણું સારું, માટીમાં ક્યારે ન રાખી શકાય. મને એક વખત કમેન્ટ હતી કે માટીના વાસણમાં કરો તો સારું, અથાણું માટીમાં મીઠું છે ને માટી ગળે ઉબળે. ચીનીનું વાસણ, ચીની માટીનું વાસણ જોઈએ તો ચીની માટીનું વાસણ અમારી પાસે ઉપલબ્ધ નથી. અને આ ડોલ જ મેં એટલે લીધી હતી, અમે ઘણું બધું અથાણું બનાવતા, મારા ભાઈ નાગપુર છે, મારા જેઠાણીના પિયર બધા મુંબઈને, તો બનાવીને અમે આપતા. અને અમારા આંગણામાં બહુ મોટો બીજોરો હતો, એટલે હવે આમાં જ હું અત્યારે આથી લઈશ, બરાબર ને. હવે આની અંદર આપણે ચીરી નાખતા જશું અને મસાલો ભેળતા જશું. 8 કિલા bijora છે એટલે કિલે 100 ગ્રામ નાખી તો આપણે 800 ગ્રામ જોઈએ. તો એ 200 ગ્રામના 200-200 ગ્રામના બે 4 પેકેટ જો લઈ રાખ્યા છે અને આ રીતે કાપી પણ રાખ્યા છે. તો થોડા થોડા નાખી આ રીતે મિક્સ કરતા જઈએ આમાં. જો નાખ્યું અને મિક્સ કરી લઈશું આપણે. જો આ રીતે મસાલો આપણી બધી જ ચીરીને મળી જશે એ રીતે બરાબરનું મિક્સ કરશું આપણે.
રેડીમેડ મસાલો આવે છે ને, આમ સારો આવે છે ને, આમાં તેલની કે જરૂર નથી પડતી. તમે તેલવાળું ખાતા હો તો નાખી શકાય. આમાં આપણે ગોળ નાખશું હજી 4-5 દિવસ રહીને. એક તો પાણીવાળા કે અનાજવાળા હાથ ન હોય અને વાસણ પણ ચોખ્ખું હોય અને પાણી આમાં સુકવવામાં પણ રહે નહીં, એ રીતે આપણે તૈયાર કરવાનું અને મસાલો ભેળી દેવાનો. છે આમાં નાખી દઈએ. મિક્સ એટલું જોરદાર કરવાનું કે બધા ચોંટી જાય, એટલે બગડે જ નહીં. તમને વધુ તીખું ખાવતો, ઘણાને તીખું અથાણું જોઈએ વધુ, તો પછી તો આપણા મરચાંને નાખવાના જરાક તેલમાં શેકીને. બાકી અમને તો આ તીખાસાનો માપનો જ બરાબર થઈ જાય છે. બીજા બીજા દિવસે હલાવશું. અને તો મિત્રો, આપણે જો આ અથાણામાં મસાલો ભેળ્યો છે ને, એને એક અઠવાડિયું થયું અને વચ્ચે વચ્ચે બીજા ત્રીજા દિવસે હું આમ આમ હલાવતી હતી, ઉપરથી નીચો નીચેથી ઉપર થઈ જાય એટલે આપણું સરસ મિક્સ થઈ જાય. એટલે જો એકદમ મસાલો લઈ લીધો છે, કોઈ જીરી એવી નથી કે જેમાં મસાલો ન અડ્યો હોય. કલર પણ સરસ થઈ ગયો છે. આ પહેલો જ ગોળ ન નાખવાનું કારણ કે આ બધી ચીરી ગળી જાય. જો કેટલી ગળી ગઈ છે, એકદમ સ્મૂથ થઈ જાય. એટલે જો ત્યારે જ ગોળ નાખી તો ન થાય. જો આમને આમ તૂટી જશે એવી. આમ આમ જો આમ દબાવી તો દબાઈ જાય એવી મસ્ત થઈ ગઈ. અને હવે આ બાજુ મેં ગોળ સુધારી રાખ્યો છે. જો આ સુધારીને ડબ્બો જ ભર રાખ્યો છે. ઝીણો ઝીણો સુધારાઈ જાય ને એટલે મિક્સ કરવાનો સારો રહે. આપણું bijora 9 કિલા જેવા હતા, 9 કિલાથી વધુ હશે એકાદો, પણ ઓછા નહોતા. એની સામે આપણે 4 કિલા ગોળ લીધો છે. તો હમણાં આપણે 4 કિલો ભેળવશું. પછી જો કોઈને વધુ રસની કે મીઠાશની જરૂર હશે તો પાછળથી પણ ગોળ નાખી શકાય, પણ મીઠું થઈ જાય તો પછી કઢાય નહીં. એટલે હવે આમાં થોડો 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 કરીને આપણે આ મિક્સ કરી નાખશું. આગળથી સુધારી રાખીને એટલે થોડોક આમ ભેગો થઈ જાય કરે, એટલે એને કોઈ ગાંગડો ન રહે, આ રીતે છૂટો કરવો પડશે. બાકી તો સુધારેલો છે એટલે આમ છૂટો થતો જ જશે. જો આ કોઈ ભેગો થઈ ગયો તો આને હવે આને ઉપરથી નીચે ઉપરથી નીચે કરશું. અત્યારે મોટો મોટો ભેળીને રાખી દઈશું ને. આ હું અત્યારે સાંજે ભેળી રહી છું, સવારે જોશું તો આમાં પાણી થઈ ગયું હશે, એટલે ગોળનું પાણી થઈ જશે અને મિક્સ સરસ થતો જશે. એટલે અત્યારે આમ અડી જાય એ રીતે થોડો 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 કરીને મિક્સ કરી નાખીએ.
તો અહીંયા ગોળ મેં બધો જ ઠલવી દીધો. હવે ધીમે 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 કરીને બધું ઉપરથી નીચું અથાણું લઈ લઉં. અથાણું થોડુંક વધુ થાય, ચમચાથી સરખું હલવાતું નહોતું, મિક્સ થવું જોઈએ બરાબર. જો કેવું સરસ મિક્સ થયું છે. આવતીકાલે આપણે એને જોશું ને તો આમાં રસ થવા લાગશે. હવે આપણે આને આમાં ચમચોને આમાં જ મૂકી દઈશું, સવારે પાછું ચમચાથી હલાવશું. તો મિત્રો, જો સાંજે આપણે ગોળ નાખ્યો તો સવારે પાછું હલાવું છું 12 કલાક 14 કલાક રહીને, તો જો એકદમ ગોળનો રસ થઈ ગયો છે. ગોળ બધો ગળવા માંડી ગયો છે. ક્યાં ક્યાં કંઈક રહ્યો હશે તો 2 દિવસ આમ સાંજ સવારે હલાવશું એટલે આપણું અથાણું થઈ જશે તૈયાર. પણ ગોળ છે ને એકદમ લઈ લેશે ને ત્યારે જે આ ચીરીમાં વ્હાઈટ કલર દેખાય છે ને અંદરથી, એ નહીં દેખાય, એ અંદરથી પણ પીળી થઈ જશે. તો આ 2 દિવસ આમ હલાવ્યા રાખશું, સાંજ સવાર સાંજ સવાર, ઉપરથી નીચે નીચેથી ઉપર. તો કોઈ કણી હશે ગોળની એ પણ બધી ગળી જશે અને આ બધી ચીરીયું ગોળનો રસ અને મસાલા બધો લઈ લેશે. તો મિત્રો, 10 દિવસ પછી આપણે આ અથાણું મસ્ત રોજ હલાવતી હતી, બીજા બીજા દિવસે ગોળ નાખ્યો, મસાલો નાખ્યો, ઉપરથી નીચું રોજ ચમચાથી હલાવતી. મને લાગે કે ઉપર નીચે એકદમ થયું કે નહીં, એટલે જો આજે હાથ નાખીને એકદમ જોઈ લો તો જો એકદમ સરસ મસ્ત અથાણું થઈ ગયું છે તૈયાર આપણું. છેક આમ તળિયાથી હાથ છે ને, ચમચો આટલું જોર ના કરી શકે એટલે થઈ ગયું આપણું અથાણું તૈયાર. તો ઘણા લોકોની ઈચ્છા હતી કે દીનાબેન અથાણું કરી આપો ઘર જેવું હોય, કારણ કે આપણે આની અંદર ન તો કોઈ કેમિકલ નાખી, પૂરી પ્રોસેસ તમે જોઈ શકો છો કે આમાં આપણે શું શું કર્યું છે, બધી જ ઘરની વસ્તુ અને એકદમ શાંતિથી બધું જ ચોખ્ખાઈથી બનાવી. હવે તમને જે ઓર્ડર હોય મને જલ્દીથી કહેજો. આપણી પાસે અથાણું આટલું જ છે, આમાં 2 કિલો જેટલું તો મને ઘરમાં જોઈશે એટલે રાખીશ, બાકી બચશે એ તમને ચોક્કસથી આપીશ. 4 કિલોના તો ઓર્ડર છે કા સાહેબ?
4 કિલો છે.
હા, તો એમને આપી દઈ. ઓર્ડર છે એટલે મારા ફોલોઅર્સ છે અને સંબંધિત છે, અને તમે જે કોઈ જુઓ છો એ મારા ફોલોઅર્સ છો, તો જલ્દીથી કહેજો મને. 200 રૂપિયા કિલો, કારણ કે આપણે હું આનો અંદાજ લગાવું છું તો એટલો ખર્ચ થઈ જાય છે. બરણી મારી પાસે જે ઉપલબ્ધ હશે એમાં તમને હું ભરી આપીશ, બરાબર ને? જેવી હશે એવી. તમે એમ પછી કહો કે પરફેક્ટ અથાણાના પેકિંગવાળી જોઈએ તો એવી સ્પેશિયલ કોઈ નહીં હોય, પણ આપણી પાસે ઘી લીધું છે કે બીજું કંઈ લીધું છે એની બરણી હશે, પ્લાસ્ટિકનો ડબ્બો હશે તો એમાં હું તમને ભરી આપીશ.
જો બહારથી તમે મંગાવો છો તો કેટલા દૂર છો એના પ્રમાણે કુરિયર ચાર્જ જે લાગે એ તમારે આપવાનું થશે, બરાબર ને? મને અથાણાના ખાલી 200 રૂપિયા જોઈશે, બાકી દૂર હોય તો પછી કુરિયર ચાર્જ તમારે ભોગવવાનું રહે. અને હું તમને જો હશો તો તમને કહીશ કે આટલું થાય છે, પૂછી આવશું અને તમને કહેશું, બરાબર? તો અહીં અથાણાનો વિડીયાનું કરું છું એની. આ અથાણાનો રેસીપી તમને કેવી લાગી? આથી પહેલાં 2 વખત આપી છે, આ ત્રીજી વખત આપી છું, તો કેવી લાગી કમેન્ટ કરીને જરૂરથી કહેજો. સારી લાગી હોય તો વધુ શેર કરજો કે જેમને ઘરે બનાવવું હોય તો એને આ સરળ રીત ઉપયોગી થાય. અને મારું અથાણું ક્યારેય બગડ્યું નથી, તો તમે આ રીતે કરજો. છેલ્લે કહી દઉં છું કે હાથ તમારો પાણીવાળો ન હોવો જોઈએ, અનાજવાળો ન હોવો જોઈએ. ધોઈ મસ્ત કોરો કરી અને પછી આમાં કોઈ પણ કામ કરી સુકાવીને ત્યારે પણ બધો હાથ તમારા કોરા રાખીને કરશો તો ક્યારેય બગડશે નહીં. તો આવજો મિત્રો, હરિઓમ, જય શ્રી કૃષ્ણ.